પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના નવી વિઠ્ઠલવાડીમાં રહેતા શૈલેન્દ્રસિંહ અનુરોધસિંહ ઝાલા એ ગઢેચી વડલા ખાતે તેમની દુકાન આશરે પાંચ છ મહિના પહેલા શંકરભાઈ નામના વ્યક્તિને વેચી દીધી હોય અને તે દુકાનની અંદર માલસામાન પડેલો હોય તે સામાન લેવાનું શંકરભાઈએ કહ્યું હોય અને તેમની વેચાણ કરેલીની બાકીની રકમ હોય, તેથી બંને વચ્ચે બે ત્રણ દિવસ પહેલા બોલાચાલી થઈ હોય અને આજે શૈલેન્દ્રસિંહ ઝાલા ગઢેચી વડલા પાસે બેઠ્યા હોય તે સમયે તેમની આંખમાં પાવડર જેવી વસ્તુ નાખીને શંકરભાઈ તથા અજાણ્યા વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં.
તમારા નામથી?
મારું નામ શૈલેન્દ્રસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા.
શું બનાવ બન્યો?
સામાન લેવા બાબતે વાતચીત ચાલુ હતી અને વચ્ચે કંઈક મારા મોઢા ઉપર કંઈક નાખ્યું, મરચું હોય કે કંઈક જે હોય એ ખ્યાલ નથી રહ્યો.
મારવાનું કારણ ખરી કંઈ?
એ સામાન લેવા બાબત.
જૂની અદાવત ખરી કંઈ?
નહીં, જૂની અદાવત નહીં, સામાન લેવા બાબત આમ અગાઉ બોલાચાલી થયેલી.
અગાઉ બોલાચાલી થઈ?
હા.
માર મારવામાં કેટલા જણા હતા?
મારવામાં બે જણા હતા.
કોણ કોણ?
એક શંકરભાઈ જમોર ને એક એનો છોકરો.
હથિયારમાં?
હથિયારમાં એક કોયતા જેવું હતું અને એક હાણચી હતી. ગઢેચી વડલા રાજસ કોમ્પ્લેક્સમાં હું ચાની દુકાને બેઠો હતો અને અહીંયા આવી સીધા મને મારવા જ માંડ્યા.